નમસ્કાર મિત્રો, આજના સમાચારમાં તમારું સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને મહત્વના સમાચાર જાણીએ તે પહેલાં ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ અને લાઇક કરી દેજો.
આગળના મહત્વના સમાચારની વાત કરીએ તો દાહોદના બૂથ નંબર બસો વીસ પર અગિયાર મેના રોજ ફરી થશે મતદાન, ચૂંટણી પંચનો આદેશ. દાહોદ લોકસભા ક્ષેત્ર મતદાન દરમિયાન થયેલી ગરબડને ઉજાગર કરતા એબીપી અસ્મિતા સહિતના માધ્યમોના અહેવાલને જોરદાર અસર પડી છે. લોકસભા અંતર્ગત આવતા સંતરામપુરના પરથમપુરા ગામના બૂથ નંબર બસો વીસ પર ફરી મતદાનના કેન્દ્રીય ચૂંટણી પંચે આદેશ આપ્યા છે. ભારતીય જનતા પાર્ટીના સ્થાનિક નેતા રમેશ ભાંભોરના પુત્ર વિજયની કરતૂતના કારણે પુનઃ મતદાન કરવાનો આદેશ અપાયો છે. આગળના મહત્વના સમાચારની વાત કરીએ તો અમદાવાદના છાત્રનું ધોરણ બારનું પરિણામ નબળું આવતા આપઘાત. અમદાવાદના રખિયાલ પટેલ મિલ પાસે રહેતા મોહિત નામના ધોરણ બારના વિદ્યાર્થીએ ગળાફાંસો ખાઈ આપઘાત કરી લેતા પરિવારમાં શોક વ્યાપી ગયો હતો. ધોરણ બારનું પરિણામ નબળું આવતા મોહિતે આ પગલું ભરી લીધાનું જાણવા મળ્યું છે. ધોરણ બારમાની પરીક્ષાના પરિણામ આવ્યું હતું, જેમાં ઘણા વિદ્યાર્થીઓ ખુશ થયા હતા તો વળી ઘણા વિદ્યાર્થીઓને ધાર્યું પરિણામ ન આવતા હતાશા પણ મળી હતી. આગળના મહત્વના સમાચારની વાત કરીએ તો ગુજરાતની શાળા અને કોલેજોમાં આજથી સુમસામ, આટલા દિવસોનું ઉનાળુ વેકેશન પડ્યું. ચૂંટણી પૂર્ણ થતાની સાથે જ રાજ્યમાં તમામ શાળાઓમાં આજથી પાંત્રીસ દિવસનું ઉનાળુ વેકેશનની શરૂઆત થવા પામી છે. રાજ્યની શાળાઓમાં પાંત્રીસ દિવસનું વેકેશન છે, જ્યારે કોલેજોમાં ઓગણપચાસ દિવસનું ઉનાળુ વેકેશન જાહેર કરવામાં આવ્યું છે. આજથી શાળા કોલેજોના કેમ્પસો સુમસામ બનશે. આગામી તેર જૂનથી નવા શૈક્ષણિક સત્રનો પ્રારંભ થશે, તેમજ કોલેજોમાં ચોવીસ જૂનથી નવા શૈક્ષણિક સત્રનો પ્રારંભ થશે. આગળના મહત્વના સમાચારની વાત કરીએ તો વડાપ્રધાન મોદી ચૂંટણી ઉમેદવારી પત્રક ભરે તે પહેલા વારાણસીમાં યોજાશે અનોખો શો, ગંગા ઘાટ પર હજાર ડ્રોનથી બનશે માહોલ. વારાણસીમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદી ચૂંટણી ઉમેદવારી પત્રક ભરે તે પહેલા ભાજપમાં અનોખી શોની તૈયારી કરી રહ્યા છે. બનારસ પ્રસિદ્ધ દશાશ્વમેધ ઘાટ પર ડ્રોન શોનું આયોજન કરવામાં આવ્યું છે. સતત ચાર દિવસ સુધી આ ડ્રોન શો યોજાશે. આ શોમાં લગભગ એક હજાર ડ્રોન સામેલ થશે. આ દરમિયાન કાશીમાં થયેલા વિકાસ કાર્યોની સાથે સાથે ફિર એક બાર મોદી સરકાર અને અબકી બાર ચારસો કા પાર નારા ગુંજશે. આગળના મહત્વના સમાચારની વાત કરીએ તો ધોરણ બાર વિજ્ઞાન પ્રવાહનું બ્યાસી પોઈન્ટ પિસ્તાલીસ ટકા તો સામાન્ય પ્રવાહનું એકાણું પોઈન્ટ ત્રાણું ટકા પરિણામ.
ધોરણ બાર વિજ્ઞાન પ્રવાહ, સામાન્ય પ્રવાહ અને ગુજકેટનું પરિણામ જાહેર થવા પામ્યું છે. જેમાં બાર વિજ્ઞાન પ્રવાહનું બ્યાસી પોઈન્ટ પિસ્તાલીસ ટકા પરિણામ જાહેર થવા પામ્યું હતું. વિજ્ઞાન પ્રવાહમાં કુંભારિયા કેન્દ્રનું સૌથી વધુ સત્તાણું પોઈન્ટ સત્તાણું ટકા પરિણામ જાહેર થવા પામ્યું હતું. વિજ્ઞાન પ્રવાહમાં બોડેલી કેન્દ્રનું સૌથી ઓછું સુડતાલીસ પોઈન્ટ અઠ્ઠાણું ટકા પરિણામ જાહેર થવા પામ્યું હતું. જ્યારે વિજ્ઞાન પ્રવાહમાં મોરબી જિલ્લાનું સૌથી વધુ બાણું પોઈન્ટ એંસી ટકા પરિણામ જાહેર થવા પામ્યું હતું. વિજ્ઞાન પ્રવાહમાં છોટાઉદેપુર જિલ્લાનું સૌથી ઓછું પરિણામ એકાવન પોઈન્ટ છત્રીસ ટકા જાહેર થવા પામ્યું હતું. આગળના મહત્વના સમાચારની વાત કરીએ તો અમદાવાદ એરપોર્ટથી વિદેશ જવાની તમામ ફ્લાઇટો મળી જતી હોય છે, તો અહીંથી જ મોટા ભાગના રાજ્યોમાં ડોમેસ્ટિક ફ્લાઇટની સુવિધા મળી રહે છે. તેથી ગુજરાતમાં દરેક મુસાફરોને અમદાવાદ એરપોર્ટ તો આવવું જ પડે છે, પરંતુ અહીં સુધી પહોંચવા માટે અને એરપોર્ટથી બહાર નીકળ્યા બાદ ઘર સુધી પહોંચવા માટે તેમને કેબ કે ટેક્સી બુક કરાવવી પડતી હોય છે. આવામાં એસટી વિભાગ દ્વારા મુસાફરો માટે અનોખી સુવિધા શરૂ કરવામાં આવી છે. હવે અમદાવાદ એરપોર્ટથી સીધો વડોદરાથી એસટી એસી વોલ્વો બસ સેવા આજથી શરૂ થઈ રહી છે. દિવસમાં એસટીની આવી બે બસ અમદાવાદ એરપોર્ટથી વડોદરા જશે.